હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ dhoran 4 વિષય પર્યાવરણ એટલે કે આસપાસ પાઠ 14 રાજુનું ખેતર પાઠ 14ની સમજ મેળવીશું તથા તેની અંદર આવતા તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 14 રાજુનું ખેતર. સૌપ્રથમ અહીંયા રાજુ પોતાની વાત કરે છે. હું રાજુ છું. મારા પિતા ખેડૂત છે. રાજુ છે તેના પપ્પા ખેડૂત છે. અમે ગુજરાતના ઈડર તાલુકાના વસાઈ ગામમાં રહીએ છીએ. ગુજરાતની અંદર ઈડર તાલુકો છે તેના વસાઈ ગામમાં રાજુને રહે છે. ઓક્ટોબર મહિનો ચાલે છે, એટલે કે 10મો ઓક્ટોબર મહિનો ચાલી રહ્યો છે. દરેક વર્ષની જેમ મારા પિતાજી ડુંગળીના પાક માટે ખેતર તૈયાર કરી રહ્યા છે. ઓક્ટોબરથી નવેમ્બર માસની અંદર ડુંગળી વાવતા હોય છે, એટલા માટે ઓક્ટોબર માસમાં ખેતર તૈયાર કરે છે રાજુના પપ્પા. આ સમયે ખેતરમાં ઘણા બધા કામ કરવાના હોય છે. પિતાજીને મદદ કરવા હું પણ ખેતરે જાઉં છું. રાજુ છે એ એના પિતાને મદદ કરવા માટે ખેતરે જાય છે. છેલ્લા થોડા દિવસોથી પિતાજી કોદાળી વડે જમીન ખોદી રહ્યા છે, જેથી ખેતર નરમ અને પોચું બને. ખેતરને છે કોદાળી વડે એના પપ્પા ખોદે છે, તેથી ખેતર ડુંગળી વાવવા માટે પોચું બને. હવે શોધી કાઢો, રાજુના વિસ્તારમાં જમીનને નરમ એટલે કે લૂઝન બનાવવા કોદાળી નામના સાધનનો ઉપયોગ થાય છે. આ પ્રકારના સાધનને તમારા વિસ્તારમાં શું કહેવાય છે તે તમારી નોટબુકમાં દોરવાનું છે અને ચર્ચા કરવાની છે. તો લખી શકાય, જમીનને નરમ બનાવવા માટેના સાધનને અમારા વિસ્તારમાં કોદાળી જ કહે છે. તે ઉપરાંત હળ, દાંતી, રાપ જેવા સાધનનો પણ ઉપયોગ અમારા વિસ્તારમાં થાય છે. અહીંયા તમે જોઈ શકો છો, દાંતીનું ચિત્ર મૂક્યું છે, હળનું ચિત્ર દેખાય છે. તમે કોદાળીનું ચિત્ર પણ દોરી શકો છો. હવે આગળ જોઈએ બીજની વાવણી. આ વર્ષે પણ મારા પિતા ખેતરમાં ડુંગળીના બીજ વાવશે. અંગ્રેજીમાં સો કહેવાય છે, વાવવું એટલે સો. બળદો હળ ખેંચશે અને પિતાજી હળ પાછળ ચાલીને ચાસમાં બીજ નાખશે. હળનું ચિત્ર તમે જોયું, બળદ વડે હળ ખેંચશે અને પિતાજી એની પાછળ પાછળ બીજ નાખશે એમ રાજુ કહે છે. મારે પણ પિતાજીની જેમ કામ કરવું છે. રાજુ છે એના પિતાજીને મદદ કરે છે અને કહે છે મારે પણ એમની જેવું કામ કરવું છે. અહીંયા તમે જોઈ શકો છો, એક દાદા છે એ હળ હાંકી રહ્યા છે, હળનો લીટો કરે છે, બળદ વડે પાછળ ચાલી રહ્યા છે. પરંતુ પિતાજી કહે છે કે ચોક્કસ અંતરે પૂરતા પ્રમાણમાં બીજ નાખવા ખૂબ જરૂરી છે. ડુંગળીના બીજ વાવતા હોય તો ચોક્કસ અંતરે એટલે કે બીજ વચ્ચે જગ્યા બરોબર જેટલી હોવી જોઈએ એટલી જ રહેવી જોઈએ અને બીજ વધુ ઓછા પણ ના પડવા જોઈએ. આ કામ સરળ નથી. તે કહે છે હું એક જગ્યાએ ઘણા બધા બીજ નાખી દઈશ એટલે હું મોટો થાવ ત્યાં સુધી મારે રાહ જોવી પડે છે.
પિતાજી કહે છે કે તને છે બીજ નાખતા ફાવશે નહીં, ક્યાંક વધુ પડી જાય, ક્યાંક ઓછા પડી જાય, એટલે ડુંગળી બરાબર ઉગે નહીં. એટલે રાજુ કહે છે હું મોટો થવાની રાહ જોઈશ. ખેતર ખેડવા પ્રાણીઓ સિવાય બીજી કઈ રીતનો ઉપયોગ થાય છે? ચર્ચા કરો. તો લખી શકાય, ખેતર ખેડવા પ્રાણીઓ સિવાય ટ્રેક્ટરની મદદથી પણ ખેડી શકાય છે. આગળ જોઈએ, અંકુર દેખાશે. બીજને વાવ્યાને 20 દિવસ થઈ ગયા. ડુંગળીના બીજને એના પિતાજીએ વાવ્યા, એના 20 દિવસ થઈ ગયા. બીજના અંકુરિત થવાના ચાલુ થઈ ગયા, એટલે ડુંગળી છે ઉગી અને નીકળવા માંડી, અંકુરિત થઈ કહેવાય. આપણે એમ કે ડુંગળી ફૂટી એવું પણ ઘણા વિસ્તારમાં કહે છે અને ઘણા વિસ્તારમાં ડુંગળી ઉગી એમ પણ કહે છે. ડુંગળીના છોડની સાથે નીંદણ પણ ઉગ્યું છે. ડુંગળી ઉગી છે એની સાથે નીંદણ એટલે કે વધારાનું ઘાસ, ડુંગળીની આજુબાજુ જે આપણે જરૂરી નથી તે પણ ઉગી ગયું છે. નીંદણ ખેતરોમાં અને બગીચાઓમાં વાવ્યા વગર ઉગી નીકળે છે. ખેતીના પાકમાં નીંદણ દૂર કરવામાં ન આવે તો પાક સારો થતો નથી. નીંદણ એટલે આજુબાજુ જે ઘાસ નીકળે છે એને નીંદણ કહે છે. એ વાવ્યા વગર પણ નીકળે છે, આપણે એને વાવતા નથી, આમ છતાં પણ તે ઉગે છે. તેને જો દૂર કરવામાં ન આવે ને તો પાક સારો થતો નથી. પાક માટેનું જે પોષક તત્વ હોય છે તે નીંદણ ખેંચી લે છે. મમ્મી, કાકા અને હું પિતાજીને આ માટે મદદ કરીએ છીએ. મારા મમ્મી, મારા કાકા, અમે છે આ નીંદણ દૂર કરવા માટે પિતાજીને મદદ કરીએ છીએ. હવે જોઈએ આગળ ઉગેલા છોડ. ડુંગળીના પાકને જોઈને મને આનંદ થાય છે. તે મારા ઘૂંટણ જેટલો ઊંચો થઈ ગયો છે. પાંદડા પીળા થઈ ગયા છે અને સૂકા થઈ ગયા છે. એનો મતલબ ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે. એમ કે છે ડુંગળીનો પાક ધીમે ધીમે મોટો થઈ ગયો, એના પાંદડા છે મારા ઘૂંટણ જેટલા ઊંચા થઈ ગયા છે, હવે પીળા પડવા લાગ્યા. પાંદડા પીળા પડે ત્યારે સમજવાનું કે ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે. ડુંગળી તો જમીનમાં હોય છે, એટલે ઉપર જે પાંદડા હોય છે તેના આધારે આપણે નક્કી કરીએ છીએ કે હવે ડુંગળી પાકી ગઈ કે કેમ. તેને લણવો પડશે, એટલે કે હાર્વેસ્ટ કરવો. અંગ્રેજીમાં હાર્વેસ્ટ કહેવાય, ગુજરાતીમાં તેને લણવો કહેવાય. તમે ખેતરમાં જોયેલા કોઈ પણ એક પાકને દોરો. અમે ખેતરમાં મગફળી, કપાસ, તલ, ઘઉં, શેરડી, એરંડા તેમજ શાકભાજી ઉગેલા જોયા છે. તમે જે ઉગેલું જોયું હોય તેનો ચિત્ર તમારે દોરવાનું છે. મેં અહીંયા કેટલાક કપાસ, મગફળી અને શેરડીના ચિત્ર મૂક્યા છે. તમે તમને મનગમતા કોઈ પણ પાકનું ચિત્ર દોરી શકો છો. તમને ખબર છે કેમ? ઘરના દરેકે ડુંગળીના પાકને લણવા મદદ કરવી પડશે. તે સમયસર થવું ખૂબ જરૂરી છે. એમ કે છે કે હવે ઘરના બધા સભ્યો છે ડુંગળી લણવા માટે મદદ કરવી પડશે, કારણ કે તે સમયસર લણણી કરવી ખૂબ જરૂરી છે. જો એમાં વિલંબ થાય તો ડુંગળીનો પાક જમીનમાં જ સડી જાય, એટલે કે રોટ થઈ જાય. રોટ અંગ્રેજીમાં રોટ કહેવાય, સડી જવું એને, અને અમારી બધી મહેનત નકામી જાય. ડુંગળીના પાકને સમયસર લણણી કરવી પણ જરૂરી છે. જો લણણી ન થાય તો ડુંગળી અંદર જ પોચી થઈ જાય છે, બગડી જાય છે.
અહીંયા તમે રાજુ છે એના પિતાને ખેતરમાં મદદ કરે છે. શું તમે ઘરના વડીલોને તેમના કામમાં મદદ કરો છો? તમે કયા કામમાં મદદ કરો છો? જો અહીંયા તમે જોઈ શકો છો ડુંગળીની લણી ચાલી રહી છે. અહીંયા નાની ડુંગળી ઉપાડી રહ્યા છે લોકો અને રાજુ છે એના પિતાને એમાં મદદ કરે છે. તમે તમારા ઘરે તમારા વડીલોને કયા કયા કામમાં મદદ કરો છો તે તમારે લખવાનું છે. તો લખી શકાય, હું મારા ઘરમાં વડીલોને એમના કામમાં મદદ કરું છું, જેમ કે મારા મમ્મીને ઘરની સફાઈ અને સજાવટમાં મદદ કરું છું અને પપ્પાને ગાડીની સફાઈમાં મદદ કરું છું. તમે કઈ રીતે મદદ કરો છો તે અહીંયા લખવાનું છે. તમને કામ કરવાની મજા આવી? હા, મને આ કામ કરવામાં ખૂબ મજા આવે છે. આગળ જોઈએ ડુંગળીનો પાક. ઘરમાં બધા ખુશ છે. આ વખતે ડુંગળી મોટી અને સારી થઈ છે. જો અહીંયા છે એ લોકો ડુંગળી લણી અને કોથળા ભરે છે. મમ્મી અને કાકી ડુંગળીની સુકાયેલી ડાળી કાપવા, એને ઇલ્લી જ કહેવાય છે, એ ખાસ પ્રકારનું દાંતરડું એનો ઉપયોગ કરે છે. ઇલ્લી જ ખૂબ ધારદાર હોય છે. કાપતી વખતે તમારે આંગળીઓ કપાય નહીં એનું ખાસ ધ્યાન રાખવું પડે છે. પિતાજી અને કાકા ડુંગળીના કોથળા ભરે છે. પિતાજી તે ટ્રકમાં ભરી મંડી એટલે કે મોટા બજારમાં વેચવા લઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો ચિત્રની અંદર ઇલ્લી જ વડે છે એ ડુંગળી કાપી રહ્યા છે અને રાજુના પિતાજી અને રાજુના કાકા છે એ ડુંગળીના કોથળા ભરે છે. ડુંગળીના કોથળા ભરી ટ્રકમાં ભરી અને પછી મંડી, મોટું બજાર, આપણે તેને માર્કેટ પણ કહીએ છીએ, ત્યાં માર્કેટમાં છે એ વેચવા જાય છે. તમારા ઘરેથી પણ આવી રીતે તમારા પિતાજી જે તમારી વાડીમાં પાક થયો હોય તે વેચવા જતા હશે. તમારી નોટબુકમાં ઉત્તર લખો. રાજુએ તેના પિતાને કયા કયા કામમાં મદદ કરી? તો લખી શકાય, રાજુ તેના પિતાને ખેતીના પાકમાં નીંદણ દૂર કરવામાં મદદ કરે છે. તમારા ઘરની નજીક કોઈ ખેતર છે? તેમાં શું ઉગાડવામાં આવે છે? તો અમારા ઘરની નજીક ખેતર છે જેમાં ઘઉં અને શાકભાજી ઉગાડેલા છે. એવી રીતે તમારા ઘરની નજીક ખેતર છે તેની અંદર શું ઉગાડેલું છે તે તમારે અહીંયા લખવાનું છે. રાજુના પિતા ડુંગળી ટ્રકમાં ભરી બજારમાં લઈ જાય છે. જો રસ્તા બરાબર ન હોય તો ફળો અને શાકભાજી એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવી રીતે લઈ જવાય છે? વિચાર કરો. જ્યાં રસ્તા પાકા ન હોય ત્યાં ફળો અને શાકભાજી બળદગાડાની મદદથી લઈ જવામાં આવે છે અથવા કોઈ પ્રાણી પર મૂકીને તેના દ્વારા પણ લઈ જવામાં આવે છે. ફળ અને શાકભાજી લઈ જવા માટે કેવા પ્રકારના વાહનોનો ઉપયોગ થાય છે? તમારી નોટબુકમાં તેમાં એક વાહનનું ચિત્ર દોરો. ફળ અને શાકભાજી લઈ જવા માટે ટ્રક, ટ્રેક્ટર, ટેમ્પો, બળદ, રિક્ષા જેવા વાહનોનો ઉપયોગ થાય છે. મેં અહીંયા 3 ચિત્ર આપ્યા છે. તમે તમને મનગમતું કોઈ પણ ચિત્ર દોરી શકો છો. શોધી કાઢો અને લખો. રાજુના ખેતરમાં વપરાયેલા થોડા સાધનોના ચિત્ર અહીંયા આપ્યા છે. આ સાધનના નામ લખવાના છે. તમારા વિસ્તારમાં શું કહેવાય છે, તેનો ઉપયોગ શું છે તે પણ લખવાનું છે. આ પાઠની અંદર વાવણીઓ છે. તમારા વિસ્તારમાં, અમારા વિસ્તારમાં પણ એને વાવણીઓ કહે છે. એનો ઉપયોગ માટી ઉથલાવી બીજ વાવવા માટે થાય છે.
આ પાઠની અંદર કોદાળી છે. અમારા વિસ્તારમાં પણ તેને કોદાળી જ કહે છે. તેનો ઉપયોગ માટીને પોચી કરવા અથવા વાડીમાં જાળી ઝાખરા દૂર કરવા માટે પણ થાય છે. અહીંયા છે નામ આ પાઠમાં ઇલ્લીચ, અમારા વિસ્તારમાં દાતરડું પણ કહે છે. તેનો ઉપયોગ શાકભાજી કાપવા માટે થાય છે. પાક ઉગાડવા માટે ઘણા કામ કરવાની જરૂર પડે છે. ચિત્ર જુઓ અને તેને સાચા ક્રમમાં ગોઠવો. સૌપ્રથમ પહેલું છે કોદાળી વડે જમીનને પોચી કરી રાજુના પિતાજીએ કરી હતી. પછી બીજું તેના બીજ વાવવામાં આવ્યા. પછી ત્રીજું છે તેને નીંદણ દૂર કરવામાં આવ્યું. પછી ચોથું તેની લણણી કરવામાં આવે છે. પાંચમું અહીંયા પણ ડુંગળીની લણણી કરે છે. અને છઠ્ઠું પાક તૈયાર થાય તેને કોથળામાં ભરી વેચવા માટે લઈ જવામાં આવે છે. આ રીતે તમે છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવી શકો છો. તમારા વિસ્તારમાં કયા કયા પાક લેવામાં આવે છે તે લખો. અમારા વિસ્તારમાં મગફળી, કપાસ, ઘઉં, જીરું, મગ, અડદ, તલ, મકાઈ જેવા પાક લેવામાં આવે છે. આ સિવાય જો તમારા વિસ્તારમાં બીજા કોઈ પાક લેવામાં આવતા હોય તો તમે તેના નામ લખશો. તમારા વિસ્તારમાં થતા કોઈ એક પાક માટે કેવા કેવા કામ કરવા પડે તેની ચર્ચા કરો અને વિગત નોટબુકમાં લખવાની છે. અમારા વિસ્તારમાં મોટા ભાગે કપાસની ખેતી વધુ થાય છે. તેના માટે સૌપ્રથમ જમીન ખેડી તેની અંદર કપાસિયા રોપવામાં આવે છે. જે કપાસનું બીજ હોય તેને કપાસિયું કહેવાય છે. પછી પાણી પીવડાવવામાં આવે છે. થોડા સમય પછી બીજ અંકુરિત થાય છે. જમીનમાં પાક જેમ મોટો થાય તેની સાથે વધારાનું ઘાસ પણ ઉગે છે. આ વધારાના ઘાસને દૂર કરવું પડે છે, જેને નીંદણ કહે છે. જમીનમાં પાકની વધુ ઉપજ માટે ખાતર નાખવું પડે છે. કપાસના છોડ મોટો થતાં તેના પર કાલા આવે છે, જેમાંથી રૂ પ્રાપ્ત થાય છે. આ કાલા એટલે કે રૂ છોડ પરથી વીણવામાં આવે છે. તેમાંથી રૂ છૂટું પાડીને ગાંસડી બાંધી ટ્રેક્ટર કે ટ્રકની મદદથી માર્કેટિંગ યાર્ડ સુધી ખેડૂત તેને પહોંચાડે છે. આવી રીતે છે અમારા વિસ્તારમાં કપાસનો પાક થાય છે. તમારા વિસ્તારમાં જે પાક થતો હોય તેના વિશે તમારે લખવાનું છે. અહીં આપણો પાઠ 14 પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ના પર્યાવરણ વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 4 પર્યાવરણ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.